ગુજરાત રાજ્ય ડીજીપી શ્રી વિકાસ સાઈ સાહેબના આદેશના અનુસાર આજરોજ પૂણા પોલીસ તથા જિંદગી જીવદયા અભિયાન અબોલ પશુ પંખોને બહાર આવ્યું પશુ પંખીઓને બહાર આવ્યું પૂણા પોલીસ સ્ટેશન તથા જિંદગી જીવદયા અભિયાન ટીમ દ્વારા વિનામૂલ્યે કુંડા વિતરણ કરાયા અભિયાનને કારણે લોકોની પક્ષીઓ પ્રત્યેની સહાનુભૂતિ વધી રહી છે આ કાળઝાળ ગરમીમાં પણ પક્ષીઓને દાણા પાણી મળે ઉદ્દેશ્યથી રોજેરોજ પક્ષીઓની તરસ છીપાવવા પુણા પોલીસ સ્ટેશન જિંદગી જીવદયા અભિયાન સુરત દ્વારા પક્ષીઓ માટે ત્રણસોથી વધારે વિનામૂલ્યે કુંડા વિતરણ કરાયા પૂણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા આઈ માતા ચાર રસ્તા ખાતે કુંડાઓનું વિનામૂલ્યે વિતરણ કરાયું મુક્ત મને વેહાળતા પક્ષીઓ તરસતા છીપાવવા જિંદગી જીવદયા અભિયાન દ્વારા કરાયેલી પહેલને સતત આવકાર મળી રહ્યો છે

ચોર મે તો હિ બસ હમ જીતે વર ના જીતે ભી તો અંદર અંદર બસ ગમ અને ટીમ દ્વારા આ જો સંયુક્ત ઉપક્રમે પૂણાપુસ વિસ્તારની અંદર રહેવાસીઓના જે પશુ પશુપંખીઓને આજે હાજર હાલમાં જે ગરમી છે ગરમીમાં એ પાણી મળી રહે તે માટે ગુંડાનું વિતરણ કરવામાં આવે છે લગભગ અઢીસો જેટલા કુંડાનું વિતરણ કરવામાં આવે છે

પછી આ જે ઉનાળાની અંદર તમે જાણો છો કે ઉનાળાની અંદર પશુ પંખીઓને પીવા માટે પાણી માટેનો સાધનો નથી મળી રહ્યા તેઓ જિંદગી જીડિયા અભિયાન ટીમ દ્વારા એક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે જેનું નામ આપ્યું છે કુંડા વિતરણ અભિયાન જે અમે વિનામૂલ્યે પક્ષીઓ માટે કુંડા વિતરણ કરીએ છીએ જે સુરત શહેરની પબ્લિકને અમે વિનામૂલ્યે આપીએ છીએ કે સુરત શહેરની પબ્લિક પોતાના ઘરે બાગ બગીચામાં કે ગમે ત્યાં મૂકીને પશુ પંખીઓ માટે પાણી મળી લે તેવી એક અમારું ઉદ્દેશથી અભિયાન શરૂ કરવામાં આવ્યું છે અભિયાનના અનુસંધા અમે સુરત શહેર પોલીસના અલગ અલગ પોલીસ સ્ટેશનને નેતૃત્વમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને જિંદગી જુદા અત્યાર સુધી છ પોલીસ સ્ટેશનમાં કાર્યક્રમ યોજવામાં આવ્યો છે અને આવનારા સમયમાં પણ હજુ પણ ઘણા પોલીસ સ્ટેશનોમાં આ કાર્યક્રમ યોજવાનો બાકી છે કાર્યક્રમ છે આજે જ તમે નિહાળી શકો છો કે પુણા પોલીસ સ્ટેશનની હદમાં આઈમાટા ચોક પર પુના પોલીસ સંયુક્ત રીતે આપણે કુંડા વિતરણ અભિયાન યોજવામાં આવ્યો હતો અમે સુરત શહેરની જનતાને એક જ મેસેજ આપવા માગીએ છીએ કે જે આ રીતે અમે જે કુંડાઓનું વિતરણ કરીએ તમે અમારી સાથે જોડાવો અને આ રીતે તમારા ઘરના આંગણે પણ કુંડા મૂકો જેથી અબોલ પશુ પંખીઓને પાણી મળી લે અને બીજી એક વાત કહેવા માગીશ કે જિંદગી જીવડે અભિયાન દ્વારા અત્યાર સુધીમાં ઉડાના દરમિયાન પચીસોથી ત્રણ હજાર કુંડાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવી ચૂક્યું છે